નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા પંદર રાજ્યની શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ફ્લેવર્ડ દૂધનું વિતરણ કરવામાં આવે છે, જે અંતર્ગત આણંદ જિલ્લાના અજરપુરા ગામમાં ગિફ્ટ મિલ્ક પ્રોગ્રામનો પ્રારંભ કરાયો હતો. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના ચેરમેન મિનેશ શાહની ઉપસ્થિતિમાં અજરપુરા ગામની હીરાબા પ્રાથમિક કન્યા શાળામાં NDDB ફાઉન્ડેશન ફોર ન્યુટ્રિશન હેઠળ ગિફ્ટ પ્રોગ્રામનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ સંસ્થાના સીએસઆર ફંડ ફાળવતા પંદર રાજ્યની શાળાના જે ચારસો પચાસ વિદ્યાર્થીઓ કુપોષિત છે તેમને વિનામૂલ્યે ફ્લેવર્ડ દૂધનું વિતરણ કરવામાં આવે છે.
આ આજે અમે અજરપુરા ગામમાં અહીંની જે બે સ્કૂલ છે, કન્યા અને કુમાર શાળા, બંનેમાં એનડીડીબીએ જે ગિફ્ટ મિલ્કનો પ્રોગ્રામ કર્યો છે, આપણા બાળકોને જે કુપોષણનો પ્રોબ્લેમ છે, કુપોષણ દૂર કરવા માટે અમે સ્કૂલમાં બસો એમએલ દૂધ જે વિટામિન એ અને વિટામિન ડીથી ફોર્ટિફાઈ કરેલું હોય એ અમે અ, અમારા ટ્રસ્ટ જે એનએફએન છે એના દ્વારા પ્રોવાઈડ કરીએ છીએ. એના પૈસા જે છે એ અમે સીએસઆર ફંડ્સ જે હોય, જે પણ કંપનીઓના સીએસઆર ફંડમાંથી આપીએ છીએ અને સાથેની જે ડેરી હોય, જેમ કે આણંદમાં અમૂલ છે, તો અમૂલ ડેરી એ જ દૂધનો ત્યાંથી અહીંયા સપ્લાય કરે અને એ દૂધથી અમે દરરોજ બાળકોને જેટલા સ્કૂલના ચાલુ દિવસ હોય, સોમવારથી શુક્રવાર કે શનિવાર સુધી, દરરોજ એક ગ્લાસ એટલે બસો એમએલ દૂધ ફોર્ટિફાઈ કરેલું આપીએ છીએ. અજરપુરાનું મહત્ત્વ અમારા માટે બહુ વધારે એટલે છે કે આ જ ગામ છે જ્યાં લાલ બહાદુર શાસ્ત્રીજી આપણા વડાપ્રધાન આવ્યા હતા અમૂલના કેટલ ફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવા ઓગણીસો ચોસઠમાં, અને ગામમાં એમને રહેવાનું અ, એમને પ્રેરણા થઈ. આખી રાત એમને અહીંયા વિચ- અ, વિતાવી અ, અજરપુરા ગામમાં. ત્યારે જે રમણભાઈના ઘરે રહ્યા હતા એમના પુત્ર વિજયભાઈ પટેલ આજે અહીંયા ઉપસ્થિત છે, અમેરિકાથી આવ્યા છે. તો અમે વિચાર્યું કે આજે એમના જ હાથે અમે આ પ્રોગ્રામ અ, રાખીએ અહીંયા. છોકરાઓને આનાથી સારું જે ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ મિલ્ક આપવા માટે દિવસ હોઈ ના શકે, એમની હાજરીમાં કરીએ. તો આ અ, અજરપુરાની બંને સ્કૂલોમાં, જેમાં લગભગ સાડી પાંચસો છસો છોકરાઓ ભણે છે, કુમાર અને કન્યાઓ બંને થઈને, એમને અમે દરરોજ બસો એમએલ ફ્લેવર્ડ મિલ્ક આપીશું વિટામિન ફોર્ટિફાઈ કરી.
સાહેબ, કેટલા ટાઈમ સુધી છે?
આ પ્રોગ્રામ ચાલુ રહેશે. અમારી જે કંપની છે આઈડીએમસી, એનડીડીબીની સબસિડરી છે. આઈડીએમસીના જે સીએસઆર ફંડ્સ હોય, જે પ્રોફિટમાંથી સીએસઆર માટે વાપરવા પડે, આઈડીએમસીના એમડી પણ અહીંયા હાજર છે, એમને આ ફંડ અમને પ્રોવાઈડ કર્યા છે. એટલે આ પ્રોગ્રામ ચાલુ જ રહેશે. અજરપુરા સિવાય અમે બીજા પણ ઘણા બધા ગામોમાં આણંદની આજુબાજુ આ પ્રોગ્રામ ચલાવીએ છીએ અને પ્રોગ્રામ હંમેશા માટે ચાલુ રહેશે. સીએસઆર ફંડ્સ આઈડીએમસી આપશે, અમૂલમાંથી અહીંયા દૂધ સપ્લાય થશે.
અને અત્યારે NDDB મારફતે જે ગામમાં દૂધનું વિતરણ બાળકોને, નાના બાળકોને મળે એમનું કુપોષણ હોય તો સારું એમને સ્વાસ્થ્ય મળે એના એ હેતુથી એ લોકોએ ચાલુ કરેલું છે. NDDB હંમેશા નીચેથી નીચે માણસનું હિત જોઈ અને જે કંઈ કાર્ય કરી રહી છે એ બહુ સરાહનીય છે અને નાનામાં નાના માણસનો ખ્યાલ રાખે છે NDDB. અને ઘણા દેશ લેવલે આ બધું લઈ જવા માગે છે લોકો, ખેડૂતોને બી ફાયદો કરવા માટે કંઈક ના કંઈક નવા પ્રોગ્રામ મૂકતા હોય છે લોકો. તો એનડીડીબીનું બહુ સરાહનીય કામ છે અને સાથે અમૂલને તો આપણી સંસ્થાઓ વર્ષોથી છે. સવાર ઉઠીએ એટલે અમૂલ દૂધની ચા પીવાની.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.